વેરી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. બધાનો દિવસ ખૂબ જ સારો જાય. અને જો અમારા નીલભાઈ આવી ચૂક્યા છે. અને કેમ ભાઈ, તારે ફાફડા ખાવા હતા?
કેમ કે ઓલા દેશમાં ખાધા નતા.
હા, દેશમાં ઈ કે મેં નકરી ભાખરી ચા જ ખાધો છે, મમ્મી મને લઈ જ ગઈ છે. ને એક બાજુ જો મસાલો કરવા માટે બટેકા મૂકી દીધા છે અને અહીંયા ચાય બની ગઈ છે. અને અમારે તો આજે જો અમે મા દીકરો હતા તે ઘર કેવું રાખતા, અને આજે જો બધા આવ્યા હતા આમ જો. હા હા, ચારે કોઈ કપડાં ને ઓ બૂટ ને હો વાસણ ને હું ચટણી ને એવું છે. તું ત્યાં નીચે મૂકી દે, હાલ હું તને કાઢી દઉં. ઠેક મરચાં ને એવું કઢી આપી છે કે નથી આપી? હમ આપી છે નહીં? હા, આપી ચટણી ને બધું દીધું છે. હાલો મમ્મી. તમે કેમ કઈ બોલતા નથી? મજા આવી? મજા આવે પણ વરસાદ અહીંયા હશે ને? વરસાદ તો હતો જ. હા.
અત્યારના વાગ્યા છે 11:15 અને મારા બા ફોલે છે બટેકા. જો, એ મારા બા ફોલે છે બટેકા. એ મમ્મી શું કરે છે મમ્મી?
કઈ નહીં, આ બાની કપડાની બધી બહુ ઝાઝા લાવ્યા હતા, બાએ ધોયા છે, તો હું કોરા કરવા મૂકતી હતી. વધારે કોરા થઈ જાય ને તો સુકાઈ જાય, કેમ કે વરસાદ એટલો છે ને કપડાં સુકાતા જ નથી. એટલે કોરા વધારે થઈ જાય ને તો ફટાફટ સુકાય.
કેમ કે આજ હું દેશમાંથી આવ્યો તો અત્યારે દેશમાં ઊભી ગયો તો 5, હા, હું ઊભી ગયો તો 5 કા 4 વાગે પૂગો તો 4 કા 5 વાગે બસમાંથી ઉતરીને પછી રિક્ષા કરી, રિક્ષા કરી આખો રસ્તે હતો તો બસનો સોફા પલળી ગયો હતો. તે પછી માણ માણ એડજસ્ટ કર્યું. હું તો તૂટી વાળી હું તો કેમ કે પગ જ કે લાંબા નહોતા. એક સાઈડ બા, એક સાઈડ મારી બેન ને એક સાઈડ એની મમ્મી, એટલા હુતા હતા એટલે મારે કે હુવાનું જ નહીં. લખેલું છે ટી અને શુગર. જો લખેલું છે ટી અને શુગર.
મમ્મીને જો આ ડબ્બા એવા છે ત્યાંથી, એમાં ટી અને શુગર લખેલું છે. તારે બતાવવા છે? હા, તો તુંય બતાવી દે. હાલે, આમાં ધર્મ બતાવે છે હો. લ્યો, મૂકી દઉં છું હો.
હા.
બતાય.
દા મારા બા દાબા દેવા છે.
હા, પછી?
પછી
ઓય બાપા, ઓય બાપા, એનાથી સ્ટેન્ડ પકડાતું નથી. આમ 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 ડોલક ડોલક થાય છે ને ડબ્બા બતાવવા જાય સોરી લે. હા, મમ્મી જો દેવકી ગાલોળના પેંડા લાવ્યા છે. એ એના પિયરમાંથી આવે ને દેવકી ગાલોળ વચ્ચે આવે તો જો મસ્ત જ્યારે જાય ને ત્યારે એ પેંડા તો લાવે જ તે. અને મેં નીલા નાસ્તામાં બનાવી દીધા છે મસ્ત પૌવા, ટામેટું ને બટાકું નાખીને મસ્ત વઘારી દીધા છે.
પૌવા છે કે ભાત?
ભાત નથી બેટા, પૌવા છે. પૌવામાં ને ભાતમાં કંઈ ફેર નથી લાગતો? બોલો. તો કંઈ નહીં, બધી વસ્તુ બનાવી દીધી છે અને કામે કરતું જવાનું છે અને રસોઈ કરતી જવાની છે. તો ચાલો પહેલાં આપણે સાથે સાથે એ કન્ટિન્યુ કરવી. અને મારા ભાઈએ તો જો રાખડી હજી નથી છોડી. ભાઈ, હવે છોડી નખાયો કે નથી છોડવી? ગમતી હોય તો રખાય. સ્કૂલ બેગ ભરાઈ ગઈ? સ્કૂલ બેગ? હા, તો હાલો ઝડપ રાખો. પૌવા થોડીક વાર ઠરવા દેજે હો.
મમ્મી.
હા.
મારી યાદ છે.
હેલો એવરીવન, તો જો વાગી ગયા છે અત્યારે સાંજના 6:15 અને આખો દિવસ વરસાદ નહોતો આવ્યો, પણ અત્યારે પાછો ચાલુ થઈ ગયો છે. 6:15 વાગી ગયા છે ને વરસાદ પાછો ફરીથી શરૂ થઈ ગયો છે. અને મમ્મી આવી ગયા તો કપડાનો તે ઢગલો થઈ ગયો. અમારા નીલ, રાહુલભાઈ બધા ગામડે ગયા હતા, તો એ ત્રણે ત્રણ અત્યારે આવી ગયા છે. અને અમારા કપડાં જો ઢગલો થઈ ગયો છે. કા મમ્મી, કેવીક મજા આવી?
બહુ મજા આવી. દેશમાં તો મજા જ આવે ને. હું રખડવાની ને ગંજી પતે રમવાની ને ખાવાની. પત્તા હાટું તો ગયા તા, બબે દી હુતા જ નથી.
પત્તા હાટુ ગયા તા કે પાણી ઢોળમાં ગયા તા?
પાણી ઢોળમાં તો ઘડીક પાણી ઢોળ પતાય પછી પત્તો જ માંડી દીધો છે. કારણ કે ઉંમર મોટી હતી એટલે ના નહોતી પાડી રમવાની. એટલે બધા રમતા હતા ને એ જલસા કર્યા અને મસ્ત મજા આવી ગઈ. વાતાવરણ એવું હતું ને એટલે મજા આવી કે બહાર કે જવાનું હતું.
વરસાદ હશે ને બહુ?
બહુ જ. નદીઓ હાલતી થઈ ગઈ, એટલો વરસાદ હતો.
ઠીક, હા હા.
અને આ સાયલું ને એવું બધું આપ્યું છે એટલે ત્યાં દેવા લેવાનું વધારે.
હું સાયલો.
આ સાયલું આપી છે.
ઠીક.
ડબ્બા આપ્યા છે.
સરસ છે. આ ઈ ડબ્બા કેક સવાર નીલ બતાવતો હતો. ઠીક, હા હા. બધા એવા હશે ને?
બધાય, બધી બેનો, ભાઈઓ.
જો આ કપડા આટલા અમારે મૂકવાના છે, આ બધા હકેલવાના છે. મમ્મીની બાજુ છે ને બધા બહુ જ રમે ને અમારી સાઈડ પાછા ન રમે. એનો પિયરનો જિલ્લો થોડોક અલગ પડી જાય ને અમારો અલગ પડી જાય. અમારી બાજુ રમે પણ ઓછા રમે. મને તો જો કે આવડતું નથી, પણ મમ્મીની બાજુ તો બધા નાના મોટા ને ગૌઢા એવું કાંઈ જ નહીં, બધાય રમે બધાય. હે?
સાસુ વાયરે બેહી તા રમતા. બધે.
હા, ન્યા રમે બધા એને એવું કાંઈ.
સાસુ ને દીકરો ને વહુ ને બધા હારે રમતા.
એમાં એવું થયું, હું મમ્મીને એમ કહેતી હતી, મેં કીધું મમ્મી તમને રમતા શરમ ન આવી હવે આટલી ઉંમરે? એ કે મારા કાકી રમતા હતા. એટલે છે ને ન્યાય એવું કાંઈ નહીં, બધા એને ધબધબાટી ચાલુ કરી દે રમવાનું. અમને મજા આવતી કા?
મામાજી ને બધા રમતા.
વરસાદ તો અહીંયા એટલો જ હતો, ત્યાં ગામડે હતો ને એટલો જ તે અહીંયા હતો. કાલે થોડીક ખરાડ રહી, અત્યારે બપોર પછી રહી. બાકી તો 4-5 દિવસ આઠમની રજામાં અમે તો ક્યાંય નથી ગયા, અહીંયા જ હતા. કાલ ખાલી બસ મેહુલના કપડાને એવું લેવા ગયા ઈ જ તે, બાકી અમે તો ઘરે જ હતા, કેમ કે વરસાદ જ એટલો, બહાર ક્યાંય જવાનું જ નહીં. 4 દિવસ તો મેં કપડાં તે ઘરમાં ને ઘરમાં જ સૂકવી દીધા હતા. એવું હતું. કાંઈ નહીં, ચાલો બધા કપડાને ને બધાને સેટિંગ કરી લઈ. સલુભાઈ કે આ 4 દિવસ તો એ કે 4 વરસ જેવા લાગ્યા, કે બહુ મજા આવી.
એને તો બહુ જ મજા આવતી હતી. પેલો વેલો હતો ને પ્રોગ્રામ કર્યા કરે.
હા.
વાડી એક દી પ્રોગ્રામ કર્યો, ચા બનાવ્યો ને બધા જલસા કર્યા કરે.
એને બહુ મજા આવી. કેર દૂરા બહાર નહોતા નીકળ્યા ને. હો, તુંય દેશમાં ગયો તો? અરે વાહ. હાલો, કપડા બપડા બધું ઠેકાણે કરવી, ભીના ને કોરા ને બધાય, તેરી માંડ સુકાઈ રહેશે. દેશમાં કપડા ધોયા હતા કે નહોતા ધોયા?
ધોયા જ નથી, ઠેલામાં બધા ઠેલાય નથી ભર્યા, બાચકામાં ભીરે જતા.
ઠેક, હા હા.
ધોવાને ધોઈ તો ભીના, ન્યા કઈ મશીન તો હોય નહીં.
હા.
કોરા કેમ કરો?
ઠેક ઠેક, હા, એટલે આમ થાય તો આપણે ગામડે જઈએ તે ક્યાં કોઈ દિવસ ધોઈ છે. ન્યાય તે છે ને વરસાદ બહુ હતો એટલે ન્યા કઈ સુકાય નહીં અને એ કઈ ભીના કેમ લઈને આવવા. એમ કહેતા હતા કે બસમાં આવ્યા ને તો આખી બસ તે આમ રહકતી હતી ભીની ભીની આખા રસ્તે બધે.
સોફા બદલાઈ દેતા હતા.
બધે સોફા બદલાઈ દીધા એમ ને. હા, આખા રસ્તે વરસાદ જ એટલો હતો બધાયને. ચાલો, રસોઈ પાણી શું બનાવશું? નીલ દે નીચે ગયો બેટા. રસોઈ પાણી શું બનાવશું?
કંઈક બનાવો હવે બીજું કાંઈ.
મમ્મી,
હમણાં હારું હારું નહીં ખાધું હોય.
હારું હારું ન્યા પાણી ઢળમાં ખાધું. ઘરે ઈ લોકો મહિનાનો મહિનો હોક પાડે.
ઠેક, એટલે
દાળ ભાતય નો કરે ઈ લોકો, દેશવાળા દાળ ભાતય નો ખાય.
ઠેક, હા હા.
પણ બોલવા હા તો દાળ ભાતય નો બનાવે. અહીંયા બધું આપણે હાલે. ત્યાં ખબર પડી જાય ને તો વાતો કરે કે જો એ લોકો દાળ
ત્યાં પણ હું આજુબાજુ રહેતા હોય કે નહીં, એટલે આપણે ત્યાં દૂર દૂર રહેતા હોય એટલે મિષ્ટાન કરીને ખાઈ લઈ કાધા. કાંઈ નહીં, હારું હાલો મળીએ કામ કરવા. નીલ જો ધર્મને શીખવાડે છે લખતા, શીખવાડે છે ને ભાઈ લો કેવું લખ્યું? પકડે છે નીલી? હે નીલી પકડે છે?
જો આમ લખે જો.
ને અહીંયા જો મારી રસોઈ બનવા માંડી છે ને મેં આજે બનાવી દીધી છે મસ્ત અડદની દાળ. નહીં દેખાય અડદની દાળ. અને આમાં છે ગ્રીન ચટણી અને અહીંયા મારી ભાખરી બને છે. આજે ભાખરી બનાવી દીધી છે. આ બાજુ ચાય મૂકી દીધો છે. બધી વસ્તુ બનવા માંડી છે. રસોઈ થઈ ગઈ છે તો અડધા ભાખરી ખાશે, અડધા રોટલી ખાશે, બધું બની ગયું છે. તો ભાખરી બનવા માંડી છે. ને અડદની દાળ તો મારી ને રાહુલભાઈની ફેવરિટ, તો મેં કીધું લાવો બનાવી દઈએ. બીજાને તો બધાને ભાવે ન ભાવે.
જો એ મારી મમ્મી મને કરી દે છે ડ્રોઈંગ. જો, આ ડ્રોઈંગ કરી દે છે. જો, પેલું શેનું ચિત્ર છે?
એ છે હવે કે ઈ હાથથી દોર્યું, પછી મેં જો આ સ્કેલથી દોર્યું ને તો આ મસ્ત થયું. થયું છે ને સરસ?
હા. તમારા સ્કૂલમાં ડ્રોઈંગ આવતું?
આવતું ને, પણ મને છે ને આમ બહુ કંટાળો આવતો. થોડું થોડું ફાવે મને. કલર પૂરવાનું ને એવું થાય ને, ઓલો વોટર કલર પૂરવાના થાય ને તો એ જરાય ન ગમતું.
ડ્રોઈંગમાં તો બહુ વાળા ચડે.
હા, ઘણા છોકરાને છે ને મેં જોયા છે, અત્યારે હું ટ્યુશનમાં જાઉં ને તો લખવામાં ને બધી રીતે ભણવામાં ને બહુ જ હોશિયાર હોય, પણ ડ્રોઈંગમાં હાવ કાચા. એટલે એના લીધેથી એને ટકાવારી ઓછી થઈ જાય. ઘણા એવા હોય, ડ્રોઈંગ ન ફાવતું હોય, ઓછું ફાવતું.
તો મને બહુ બોરિંગ લાગે. જે છોકરા ભણવામાં ડ્રોઈંગ ની બધું હોય ને, મારી મમ્મી ટીચરમાં કેવો છોકરો છે કે ડ્રોઈંગ એ સારી થાય અને પણ એ લખવામાં સારા અક્ષર થાય અને હોશિયાર પણ છે.
હોશિયાર એમ ઘણાય હોય, બંનેમાં બહુ હોશિયાર હોય. તો જો હું નીલને ડ્રોઈંગ કરી દઉં છું. એને આટલું બધું આમ ફાવે, પણ આટલું બધું ન ફાવે. અને એ દેશમાંથી આવ્યો છે ને તો થોડોક થાકી ગયો છે, એટલે મેં કીધું કે લાય હું થોડુંક કરી દઉં, નહીંતર એનું હોમવર્ક ક્યારે હું કરું નહીં. તો અહીંયા જ આપણે બ્લોગનો એન્ડ કરી દઈએ. નીલનું ડ્રોઈંગ પૂરી કરી દઉં, ત્યાં એના પપ્પા આવી જશે. બધાને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ અને ગુડ નાઇટ.